જય ગૌ માતા, વંદે ગૌ માતરમ, ભારત માતા કી જય. મસ્તીમાં આવી ગયા છે ગાય માતા અને હહવની રીતે આગરણ કરી ચૂક્યા. તો અમારે કાબરબેન, બાવળી, ગોરલ, ગંગા ફરી ગઈ છે, ઢેલર સરી રહી છે. અમારે નંદુ, કંસન, ભગવતી પોતપોતાની રીતે સરી રહ્યા છે. ઢેલરબેન પણ આગળ ચાલી રહ્યા છે. નીચેનું પાલન કરી ગાય માતા છે તો હંધું છે. આવું કર્તવ્ય અમારા ભાગમાં આવ્યું છે. બનતી સેવા કરી છે અને અમારો પરિવાર પણ સહયોગમાં ચારે ને ચાલ્યા કરે છે. અમારી શાળા ગોકુળ જેવું મારા ઈષ્ટદેવ મુરલીધરની ગામડામાં હતી એમ અમે પણ તો આ અમારી રોજની ક્રમ અનુસાર સવાર સવારમાં અમે નીકળી જઈએ, સાંજે છ વાગે ઘેર પ્રયાણ કરીએ, તેવું અમારું નિત્યનું ક્રમ અનુસાર ચાલ્યા કરે. જય ગૌ માતા, વંદે ગૌ માતા.